મમ્મીજી, જમવામાં શું બનાવવું છે?
નવા નવા લગન થયા માથે હોત.
મમ્મીજી, નીચે પાણીપુરી વાળો આવ્યો, હું પાણીપુરી ખાવા જાઉં?
નવા નવા લગન થયા માથે હોત. અને આ કુવો છે.
હા મમ્મીજી, હાલ્યો મમ્મીજી.
આ ભાતમાં કેમ કાંકરા આવે હે?
ઈ તો મમ્મીજી મેં આખું ઓઢ્યું તું ને એટલે કાકરા રહી ગયા છે. શું કરું, મમ્મીજીને કહું કે ન કહું? કહીશ ને મને ખીજાય છે તો. પણ લાવ કહું તો ખરી જો. મમ્મીજી, હું તમને એક વાત કહું?
કેને દીકરા?
મમ્મીજી, ઘરેણાનો ભાવ ઓછો થયો છે તો હું જરાક જોતી આવું ઘરેણા.
હા દીકરા, જોતી આવ ને.
Thank you મમ્મીજી.
પણ લેતી નહીં હો.
મારું ગોદડું અડોમાં મારા પપ્પાને ઘરે જ લાવી છું. ઓછી કોઈ અડોમાં મારા પપ્પાને નથી લાવી છું. કા બોલતા કેમ નથી? બોલતી બંધ થઈ ગઈ ને? ધારું ને તો તમને આ બેડમાંથી ને ઉતારી શકું છું, કારણ કે બેડ મારા બાપાએ આપ્યો છે. હિજ્જા.
આ ઓશિકાને ગોદડા તો તારા બાપાના છે, પણ આ ઘર મારા બાપાનું છે. એટલે તું છે ને ઘર ભેગી નહીં થા. હાલ, એ ઘર ભેગી નહીં થા એ.
વાવ, તું ઓલા ભાવના બેન એમ કેતી હતી અમે તને નથી આચવતા.
ના ના મમ્મીજી, મેં કાંઈ એવું નથી કીધું. મેં તો ખાલી એમને એટલું કીધું કે મારા હાહુની મને હે ને મીઠા લીમડાની જેમ રાખે હે.
મીઠો લીમડો એટલે?
મીઠો લીમડો એટલે આપણે જ્યારે દાળ વઘારીને ત્યારે ઈ જ લીમડાને હે ને ટેસ્ટ માટે આપણે નાખી અને પછી જ્યારે ખાવા બેહીને ત્યારે એમાં ટેસ્ટ બેહી જાય ને એટલે એમાંથી કાઢીને બહાર નાખી દઈ.
વાવ, આજે આપણે સત્સંગમાં ગયા હતા, અહીંયા હવે મહારાજે પૂછ્યું કે સ્વર્ગમાં કોને કોને જાવું, તો બધાએ હાથ ઊંચા કર્યા. મેં કર્યા, પણ તે કેમ હાથ ઊંચા ન કર્યા?
ના હો મમ્મીજી, મારે સ્વર્ગમાં નથી જાવું.
કેમ વાવ?
એ મમ્મીજી, હવે તમે સ્વર્ગમાં અહીંયા જાવ હો તો મારે તમારી હારે અહીંયા શું કામ હે? તમે મારું અહીંયા લોહી પીવો ને અહીંયા લોહી પીવો હો તો અહીંયા હખેથી જીવવું તો ખરી. મમ્મીજી, હું વાળ કપાવા જાઉં છું હો.
આ તો હારે હારે જીભડો કપાવતી આવજે.
આવા જ મજેદાર વીડિયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.